Amit khunt case માં સગીરાના માતા પિતાએ વકીલ પર પોસ્કો કલમ હેઠળ ફરિયાદ નોંધાવતા સગીરાના વકીલ ભૂમિ પટેલે કર્યો મોટો ધડાકો. મીડિયા સાથે વાત કરતા કહ્યું કે સગીરાના પિતા ખુદ જયરાજસિંહ જાડેજા સાથે મળેલા છે. આવું સગીરાની માતાએ જ્યારે તે લોકોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા હતા ત્યારે વાનમાં આ વાત કરી હતી. જી હા મિત્રો, તેમણે વાતચીત કરતા જણાવ્યું હતું કે સગીરાના પિતાએ જયરાજસિંહ જાડેજા પાસેથી પૈસા લીધેલા છે અને આ કેસ બાબતે મીડિયામાં જે બયાનબાજી કરો છો એ વિચારીને કરવી, નહીંતર જયરાજસિંહ જાડેજા મને મારી નાખશે અને તમને બંનેને પણ જીવતા નહીં મૂકે. મિત્રો, આવું સગીરાના વકીલે કહ્યું હતું. Amit khunt આપઘાત કેસે ગુજરાતના રાજકીય અને સામાજિક ક્ષેત્રે ભારે ખળભળાટ મચાવ્યો છે. આ કેસમાં નવા નવા વળાંકો સામે આવી રહ્યા છે, જેમાં દુષ્કર્મની ફરિયાદ, આપઘાત, પોલીસ અધિકારીઓને રાજકીય નેતાઓ પર ધાક ધમકીઓના આરોપ અને હવે પોસ્કો એક્ટના ઉલ્લંઘનનો ગંભીર મુદ્દો સામે આવ્યો છે. પિતાએ પોતાના વકીલ ભૂમિ પટેલ પર કર્યો કેસ. મિત્રો, આ કેસમાં તાજેતરનો વળાંક ત્યારે આવ્યો જ્યારે પીડિત સગીરાના પિતાએ તેમના જ વકીલ ભૂમિ પટેલ સામે ગોંડલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પિતાનો આરોપ છે કે ભૂમિ પટેલે પોસ્કો એક્ટનું ઉલ્લંઘન કરીને સગીર પીડિતાની ઓળખ જાહેર કરી અને તેના માતા પિતાની પણ વિગતો શેર કરી છે. પોસ્કો એક્ટની કલમ 32(2) અને આઈપીસીની કલમ 228A અનુસાર સગીર પીડિતાની ઓળખ જાહેર કરવી એ ગંભીર ગુનો છે, જેનો ઉદ્દેશ્ય પીડિતાની ગોપનીયતા અને સુરક્ષાનું રક્ષણ કરવાનો છે. ગોંડલ પોલીસે આ ફરિયાદના આધારે ભૂમિ પટેલ વિરુદ્ધ પોસ્કો એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 હેઠળ કેસ નોંધ્યો છે અને આ મામલે તપાસ શરૂ કરી છે. ભૂમિ પટેલ જે અગાઉ પીડિતાની પડખે ઊભા હતા અને તેમના કાનૂની પ્રતિનિધિ તરીકે નિયુક્ત થયા હતા, હવે આ નવા આરોપોને કારણે વિવાદમાં ફસાયા છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પર આરોપ. મિત્રો, પીડિતાનું નિવેદન અને ધાક ધમકીના કેસમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે પીડિત સગીરા યુવતીએ 9 જૂન 2025ના રોજ ગોંડલ કોર્ટમાં જજ સમક્ષ એક ચોંકાવનારું નિવેદન આપ્યું હતું. યુવતીએ જણાવ્યું હતું કે તેના પર અને તેના પરિવાર પર ધાક ધમકી આપીને ખોટું નિવેદન આપવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. તેણે આરોપ લગાવ્યો હતો કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર ગણેશ જાડેજા, ડીસીપી જગદીશ બાંગરવા, ડીવાયએસપી કેજી ઝાલા અને 6 પોલીસ ઇન્સ્પેક્ટર સહિત કુલ 28 લોકોએ તેના પર દબાણ કર્યું હતું. યુવતીએ દાવો કર્યો છે કે જયરાજસિંહના માણસોએ તેને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાના નામ લેવા માટે દબાણ કર્યું હતું, જેમને તે ઓળખતી પણ ન હતી. આ ઉપરાંત તેને કેસમાંથી નામ દૂર કરવાની લાલચ અને પૈસાની ઓફર પણ આપવામાં આવી હતી. આ નિવેદનથી કેસે રાજકીય રંગ લીધો અને જયરાજસિંહ જાડેજા જેવા પ્રભાવશાળી વ્યક્તિનું નામ સામે આવતા જ આ મામલો વધુ ચર્ચાસ્પદ બન્યો હતો.